નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ વાર મંગળવારના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તેમજ ખેડૂત મિત્રો, આજે હવામાનમાં થોડો પલટો આવ્યો છે તેમજ વાદળછાયું વાતાવરણ બની રહ્યું છે. તો ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી પાંચેક દિવસ સુધી વાદળછાયા વાતાવરણથી અને સાથે ઝાકળ પડવાની સંભાવના હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત થઈ છે. કચ્છ તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાતાવરણ પલટવાથી વધુ અસર જોવા મળી શકે છે. આ સાથે ઠંડીના પ્રમાણમાં પણ ઘટાડો તો જોવા મળ્યો છે. તેમજ શિયાળુ પાકને ઘણું બધું નુકસાન થવાની શક્યતા છે. જેમ કે જીરું વધારે ફૂગજન્ય રોગ આવવાની શક્યતા છે, જેના કારણે જીરુમાં વધારે કાળિયો તેમજ ફૂગજન્ય રોગ આવી શકે છે. વાતાવરણમાં પલટો થવાના કારણે જીરું, ધાણા, વરિયાળી, ઘઉં સહિતના શિયાળુ પાકોને પ્રતિકૂળ અસર થવાની સંભાવના છે. ખાસ કરીને જીરું જેવા સંવેદનશીલ પાકોમાં આ સ્થિતિમાં કાળિયા જેવા ફૂગજન્ય રોગો થવાની શક્યતા વધી જાય છે. જીરાના પાક માટે હજી વીસેક દિવસ મહત્ત્વના છે, એટલે કે હજી પંદરથી વીસ દિવસ સુધી જીરાનો પાક પરિપૂર્વક થાય તેવું નથી, જેના કારણે આ વાતાવરણમાં જીરામાં ખૂબ જ કાળજી લેવી જરૂરી છે ખેડૂત મિત્રો. તેમજ ખેડૂત મિત્રો, આજના ઊંઝા બજાર ભાવ કેવા રહ્યા છે તે જોઈ લઈએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હોવ તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી દેજો. તો વાત કરીએ જીરુની, આજે પાંચ હજારથી લઈને ઊંચા ભાવ સાત હજાર એકસો, રાયડો નવસો પાસઠથી લઈને નવસો પંચોતેર, સુવા ઓગણીસો એકત્રીસથી લઈને એકવીસો, ઈસબગુલ એકત્રીસો છ્યાસીથી લઈને ત્રણ હજાર નવસો, અજમો બે હજાર એકાણુંથી લઈને ત્રણ હજાર ચાલીસ રૂપિયા, તેમજ વરિયાળી અગિયારસોથી લઈને સત્તાવનસો પચાસ રૂપિયા, તલ સફેદ છવ્વીસો પચાસથી લઈને ત્રણ હજાર નેવું રૂપિયા. તો મિત્રો, આ હતા આજના ઊંઝા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.